નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે બે મહત્વના સમાચારની. જીપીએસસીના ઉમેદવારોએ હવે સંમતિ પત્રક આપવું પડશે. ગુજરાત સરકાર દ્વારા સરકારી નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે ભરતી કરવામાં આવે છે. જીપીએસસી દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જીપીએસસી દ્વારા સૌ પ્રથમ વખત ઉમેદવારોના સંમતિ પત્રક લેવામાં આવશે. સરકારનો સમય અને નાણાં ન વેડફાય એ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંમતિ પત્રકમાં સંમતિ દર્શાવ્યા બાદ વિદ્યાર્થીઓને ફરજિયાતપણે પરીક્ષા આપવી પડશે. પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ જ સંમતિ પત્રક ભરી શકશે. ફોર્મ ભરાય છે, પરંતુ ઉમેદવારો પરીક્ષા ન આપતા હોવાનો આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ઉમેદવારોની સંખ્યા વધારે હશે એવી પરીક્ષામાં જ સંમતિ પત્રક લેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અજબ ગજબ કિસ્સા પણ સામે આવતા હોય છે. પિતાએ દીકરીના સાસરિયામાં Helicopter મોકલ્યું છે. જી હા દોસ્તો, દીકરી વહાલનો દરિયો કહેવત આજે નાગનેશ ગામે સાર્થક થતી જોવા મળી છે. પટેલ પરિવારની Dikri Na Pitae ધંધુકાના રંગપુરથી અંદાજિત પચાસ કિલોમીટર રાણપુરના નાગનેશ ગામે દીકરીને રિસેપ્શન માટે તેડવા Helicopter મોકલ્યું હતું. ગામમાં પ્રથમ વખત Helicopter આવતા આખું ગામ Helicopter જોવા માટે ઉમટી પડ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી એક અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.